જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Maruti Eeco ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું આ ગાડી વિશેની બધી જ વિગતો આ વિડીયોમાં આપવાનો છું. અને હજુ સુધી આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ઇકો ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ચૌદને અગિયારમા મહિનાની આ મોડલની ગાડી છે. બે ઓનર ગાડી છે. આ ગાડીની ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો બે લાખ પંચોતેર હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. કંપની કલર છે, બમ્પર પણ નવું છે. તમે લેપગાર્ડ જોઈ રહ્યા છો એ પણ નવું જ નાખેલું છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. પાર્સિંગની વાત કરું તો જી જે ત્રણનું પાર્સિંગ છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રૂબરૂ વાંકાનેર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું આઠ ઓગણીસ બાવન એક સાડત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. બાકી વિડીયોમાં તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં ક્યાંય પણ સડો તમને જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન છે. ફૂલ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ નવા જ છે. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ક્યાંય સડો જોવા નહીં મળે. લેપગાર્ડ પણ નવો જ નાખેલ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.